મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે માંડણપીર બાપાની જગ્યાએ જવાનું છે, જે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજીયાસર ગામથી 3 કિલોમીટર દૂર છે. અને આ જે જગ્યા જે છે તે અમરેલીથી અંદાજિત 41 કિલોમીટર દૂર છે અને બગસરાથી 8 કિલોમીટર દૂર છે. સતદેવીદાસ અને અમરમાં જાત સાથે જે રક્તપિતિયાની સેવા કરતા અને એ જગ્યા સાથે જે જગ્યા જોડાયેલી છે એ જગ્યા એટલે કે આ માંડણપીર ધામ કે જે જૂના મુંજીયાસર, અહીંથી તમે જો બોર્ડ વાંચી શકો છો કે જે સતદેવીદાસ બાપુ જે છે જેની જન્મભૂમિ છે પરબવાળા, અને ત્યાં એક કાળેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે ત્યાં જઈએ અને પરબત બાપાનું ચેતન સમાધિ છે, તો અહીંયાથી જ જવાય છે. આ રફાળા તરફનો રસ્તો છે. તો આ રસ્તા ઉપર તમે અંદાજિત 2-3 કિલોમીટર ચાલશો એટલે માંડણપીર બાપાની જગ્યા આવશે, જેને માંડણપીર ધામ કહેવામાં આવે છે. સુંદર મજાની આ જગ્યા છે. આજે આપણે ત્યાં જઈએ અને આ જગ્યાનો ઇતિહાસ જાણીએ. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહો. આગળ આપણે મંદિર જોઈએ. રફાળા તરફ જવા અને નાના મુંજિયા તરફ જવાના જે રસ્તા ઉપર તમે અંદાજિત 2 કિલોમીટર ચાલશો એટલે આ સાઈડ તમને બોર્ડ આવશે કે માંડણપીર ધામ અને શ્રી કાળેશ્વર મહાદેવનું મંદિર. આ એ જ જગ્યા છે કે જ્યાં સતદેવીદાસ બાપુનું જન્મસ્થળ છે. તો આ કાચો કેડો આવશે અહીંયાથી, અને અહીંયાથી આમ તમે આ રસ્તો જોઈ શકો છો. આ રસ્તે તમારે થોડુંક ચાલવાનું છે એટલે માંડણપીર ધામ આવશે અને ત્યાં આપણે જઈએ છીએ. આ સંપૂર્ણ રસ્તો બતાવવાનું કારણ એ છે કે જો તમે આવ્યા હોવ તો તમને ત્યાં પહોંચવામાં સરળતા પડે, એના માટે તમને અત્યારે હું આ રસ્તો બતાવું છું. થોડોક જ કાચો કેડો છે અને સામે તમે જે જોઈ શકો છો તે જ મંદિર છે. તો ત્યાં આપણે જઈએ, બ્લોગમાં બન્યા રહો, મજા આવશે.
હવે અમે લોકો માંડણ પીરની જગ્યાએ પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે કેરીની સિઝન છે તો કેરી આવી ગઈ છે અને આ સુંદર મજાનું માંડણ પીરની જગ્યા છે, ત્યાં સુંદર મજાનું વાતાવરણ છે અને પક્ષીઓનો કલબલાટ તમે સાંભળી શકો છો. અને આની બાજુમાં જે આપણે મુંજીયાસર ડેમ છે તે આની બાજુમાં જ આવેલો છે. સુંદર મજાનું જે આપણે માંડણ પીરની ચેતન સમાધિ છે તે જોવાની છે. અને આ જે મંદિર છે તેનો ઇતિહાસ આપણે પરબના પીર દેવીદાસ બાપુ છે તેનો પારિવારિક સંબંધ આની જોડે ઇતિહાસ છે. તો હવે હું તમને માંડણ પીરની સમાધિ સ્થળ છે તે હું તમને બતાવીશ, તો અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. સુંદર મજાની જગ્યા છે આ, સુંદર મજાની નારિયેળી પણ તમે જોઈ શકો છો.
તો હવે આપણે માંડણપીર બાપાની જે ચેતન સમાધિ છે તેના દર્શન કરીએ અને અંદર જઈએ કે અંદર શું જોવાલાયક આ જે જગ્યા છે અંદર જઈએ. અને અહીંયા જે પમા બાપા છે એની સમાધિ છે અને અહીંયાથી તમે પમા બાપાની સમાધિના પહેલાં દર્શન કરી લો. પમા બાપાની સમાધિના દર્શન કર્યા પછી હું તમને હવે મંદિર અંદર લઈ જાઉં. જોઈ શકો છો આ છે હોય પછી આ તમે જોઈ શકો છો પરબના પીર સતદેવીદાસ બાપુનો જે સચોટ પારિવારિક ઇતિહાસ છે. દેવીદાસ બાપુના પૂર્વજો મૂળ વઢિયાર પ્રદેશ પેપળું ગામથી પોતાની ગાયો ગુજરાન અર્થે સૌરાષ્ટ્ર આવી અને બગસરાના મુંજીયાસર ગામે સ્થાયી લીધા. સાતરડી, નકદી અને કાદવડી એવી ત્રણ નદીના કિનારે આવેલ મુંજીયાસર ગામે વસવાટ કરેલો. આજે દુદાભાઈ પરમાર પોતાના પરિવાર ભાઈ સાથે મુંજીયાસર ગામે રહેતા હતા. તેમના દીકરા પૂંજાભાઈ જે મોમાઈ માતાજીના પરમ ભક્ત હતા. પૂજાભાઈએ પોતાના ઘરની બાજુમાં ગાયો ચરાવતા હતા, જ્યાં એક ગાય એક સ્થળ પર દૂધ વરસાવતી હતી, ત્યાં શિવલિંગ નીકળેલ, જે કાળેશ્વર મહાદેવ સ્થાપના થયેલ. પૂજાભાઈના લગ્ન રતનબાઈ અને સાજણભાઈ સાથે થયેલ, જે રતનમાં ભાડકા શાખના રબારી દીકરી તથા સાજણમાં અજાણા શાખના રબારીના દીકરી હતા. તેમને સંતાન ન હતા. ત્યારબાદના ઇતિહાસની આપણે જાણકાર છીએ કે મુંજિયાસરથી બિલખા પાસે રામનાથના ડુંગર પૂજા ભગત પોતાના પરિવાર સાથે રહેતા અને જયરામ ભારતી અને નૂરસાઈ જેવા સંતોની સેવા કરેલ. આ સંતો જે ગુરુ દત્તાત્રેય ભગવાનના પરમ ભક્ત હતા, તે સંતોએ પૂજા ભગત તથા સાજણમાં અને રતનમાને આશીર્વાદ આપેલ કે અમારે સંતાન થશે. આમ સંતાનોમાં વચન પ્રમાણે ભગવાન દત્તાત્રેયે પૂજા ભગતને ત્રણ દીકરા સ્વરૂપે જન્મ ધારણ કર્યા, જે સતદેવીદાસ, માંડણપીર અને રૂડાપીર. આ ત્રણેય પીર ભગવાન ગુરુ દત્તાત્રેયના અંશાવતાર છે અને ત્રણેય સગા ભાઈઓ નાનપણથી જ સેવા ભક્તિમાં મગ્ન હતા. અહીંયા તમે જોઈ શકો છો માંડણપીર બાપુ, હીરામાં અને રાણા બાપાની સમાધિ છે. સુંદર મજાની આ સમાધિ આપણા અમરેલીથી 41 કિલોમીટરના અંતરે આવેલી છે. આવા ઐતિહાસિક જે સ્થળો છે આપણા અમરેલી જેમાં ઘણી જગ્યાએ આવેલા છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું માંડણપીર બાપુનું જે સમાધિ સ્થળ છે. માંડણપીર બાપાના આપણે દર્શન કરીએ અને તેની સાથે જ અહીંયા સુંદર મજાનું જે કાળેશ્વર મહાદેવનું મંદિર છે તેના દર્શન કરવા. કાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મંદિરની પાછળની સાઈડ અહીંયાથી આ રસ્તો છે જ્યાં કાળેશ્વર મહાદેવનું મંદિર છે, તો આપણે ત્યાં દર્શન કરીએ. આ મૌલિકભાઈ છે એ દરવાજો ખોલશે અને અહીંયા જાળી છે. અને તમે આ જે જગ્યા છે જે કાળેશ્વર મહાદેવ, કાળેશ્વર મહાદેવના મંદિરની પાછળ જ જે મુંજિયાસર ડેમ છે તે તમે જોઈ શકો છો. અને સુંદર મજાનું આ વાતાવરણ અને આ જગ્યા પણ ખૂબ આરામદાયક સારી એવી જગ્યા છે. અહીંયા આવીને તમને શાંતિનો અનુભવ થશે. અહીંયા વિવિધ અનેક નાના મોટા મંદિરો છે, તમે જોઈ શકો છો. અહીંયા આ પીપળો છે અને ત્યાં પણ અનેક મંદિરો છે. હવે આપણે જઈએ કાળેશ્વર મહાદેવના દર્શન કરવા.
તમે આ જોઈ શકો છો કાળેશ્વર મહાદેવનું મંદિર. તો હવે આપણે લોકો અંદર જઈએ અને દર્શન કરીએ. આ એ જ મંદિર છે કે જેમાં ગાયનું જે દૂધ ઝરતું હતું અને એમાંથી જ પછી આની સ્થાપના થઈ હતી, જે કાળેશ્વર મહાદેવનું મંદિર છે. સુંદર મજાના શિવલિંગના તમે દર્શન કરી શકો છો. નાના મુંજિયાસર ગામ.
નાના મુંજિયાસરને જૂના મુંજીયાસર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બંને ગામ છે જે મોટા મુંજીયાસર અને નાના મુંજીયાસર, એ ગામ બંને ગામ વચ્ચે માત્ર 3થી 4 કિલોમીટરનું જ અંતર છે. અને આ તમે જોઈ શકો છો શ્રી કાળેશ્વર મહાદેવ સ્વયંભૂ જે શિવલિંગ તમે જોઈ શકો છો, સુંદર મજાની શિવલિંગ છે. અને બાજુમાં જ જે આપણે હમણાં દર્શન કર્યા માંડણપીર બાપાનું જે ધામ છે, જે સતદેવીદાસ બાપુ જે હતા એમના નાના ભાઈ હતા. તો તમને અમારો આજનો આ ઐતિહાસિક વિડીયો ગમ્યો હોય છે તો તમે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને subscribe કરી લો. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ત્રણેય પ્લેટફોર્મ પર અમે છીએ, તો ત્યાં જઈને પણ તમે અમને ફોલો અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.